સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં એવી એક અગત્યની yojana વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ yojana અંતર્ગત અલગ અલગ વ્યવસાય કરવા માટે કુલ 10 પ્રકારના ટૂલકિટ્સ કે જેની કિંમત રૂપિયા 10,700 છે તે તમને મફતમાં આપવામાં આવે છે. હવે મિત્રો, વર્ષ 2025માં જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવામાં આવ્યા હતા તેની કીટ ક્યારે મળશે, શું તમારું નામ ડ્રો લિસ્ટમાં આવ્યું છે કે નહીં, તેમજ અરજીનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને હવે વર્ષ 2026 માટે નવા અરજી ફોર્મ ક્યારે ભરાવાના શરૂ થશે, આ તમામ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ yojana કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈશું કે જે એપ્રિલ મહિનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી તેનું અરજીનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને ડ્રો લિસ્ટ ક્યારે બહાર પાડવામાં આવશે અને મિત્રો નવા અરજી ફોર્મ ક્યારે શરૂ કરવામાં આવશે તેના વિશે પણ આગળ વાત કરીશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે અહીં સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. ત્યાર પછી અહીં સર્ચ બારમાં ઈ કુટીર એવું ટાઈપ કરી સર્ચ કરવું. હવે મિત્રો આ લિંક પર ક્લિક કરો એટલે તમારી સામે ઈ કુટીરનું હોમ પેજ ખુલી જશે. હવે મિત્રો આ બોક્સમાં તમને ફોર્મ ભરતી વખતે જે યુઝર આઈડી આપવામાં આવી હતી તે આઈડી અહીં ટાઈપ કરો અને આ ખાનામાં પાસવર્ડ લખો. હવે જો મિત્રો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો તમારે નવો પાસવર્ડ બનાવવાનો રહેશે. તે માટે અહીં ફોરગેટ પાસવર્ડના બટન પર ક્લિક કરો એટલે તમારી સામે પાસવર્ડ ફોરગેટ કરવાનું પેજ ખુલી જશે. આ ખાનામાં તમારી યુઝર આઈડી ટાઈપ કરીને સેન્ડ ઓટીપીના બટન પર ક્લિક કરો એટલે તમે જે ફોર્મ ભરતી વખતે નંબર આપ્યો હતો તેના પર એક ઓટીપી આવશે. અહીં રીસેટ પાસવર્ડ વિથ ઓટીપી પર ક્લિક કરો. ત્યાર પછી જે ઓટીપી આવ્યો છે તે આ ખાનામાં લખો અને અહીં તમારે એક નવો પાસવર્ડ બનાવી લેવાનો રહેશે. નીચે પણ ફરીથી એ જ પાસવર્ડ લખો અને પછી અહીં રીસેટ પાસવર્ડ પર ક્લિક કરો એટલે તમારો નવો પાસવર્ડ સફળતાપૂર્વક બની જશે અને તે પાસવર્ડ તમારા મોબાઈલ નંબર પર ટેક્સ્ટ મેસેજમાં મોકલી દેવામાં આવશે. હવે ફરીથી તમારે લોગિન પેજ પર આવી જવું. ત્યાર પછી આ બોક્સમાં યુઝર આઈડી અને પાસવર્ડમાં તમે અત્યારે જે નવો પાસવર્ડ બનાવ્યો છે તે લખી દેવું. ત્યારબાદ આ ખાનામાં કેપ્ચા કોડ લખીને અહીં લોગિનના બટન પર ક્લિક કરવું એટલે તમારી સામે ઈ કુટીરની જેટલી પણ યોજનાઓ અમલમાં છે તેનું પેજ ખુલી જશે. હવે અહીં તમારે માનવ કલ્યાણ યોજના પર ક્લિક કરવું. ત્યાર પછી થોડું નીચે સ્ક્રોલ કરો અને અહીં ઓકેના બટન પર ક્લિક કરો એટલે તમારી અરજી ખુલી જશે. હવે જો તમારી અરજીમાં કોઈ ભૂલ હોય તો અહીં તમને સુધારો એવું લખેલું છે તેને નીચે સુધારો કરવા માટે પેન્સિલ દોરાઈ જશે અને જો કંઈ જ ન દેખાય તો તમારી અરજીમાં કોઈ ભૂલ નથી. હવે મિત્રો અહીં થોડું બાજુમાં સ્ક્રોલ કરો, તમારી અરજીની કાર્યસ્થિતિમાં શું બતાવે છે તે જોઈ લેવું. જો તમારી અરજી ડ્રોમાં પસંદ પામેલ છે એવું બતાવે તો તમારી અરજી મંજૂર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં તમને ટૂલકીટ મેળવવા માટેનો કોલ આવશે. ત્યાર પછી જો તમારી અરજી નામંજૂર કરવામાં આવે તો કયા કારણે નામંજૂર થઈ છે તેનું કારણ અહીં તમને નોંધમાં જોવા મળી જશે અને તમારી અરજી મંજૂર થઈ હોય તો તમારે કીટ મેળવવા માટે અહીં QR code download કરવાનો ઓપ્શન જોવા મળી જશે. અહીં ક્લિક કરવું એટલે QR code download થઈ જશે. જ્યારે તમને ટૂલકીટ મેળવવા માટેનો કોલ આવે ત્યારે આ QR code તમારે ત્યાં બતાવવાનો રહેશે અને તમારે ટૂલકિટ્સની ખરીદી છે તે અધિકૃત ડીલર પાસેથી જ કરવાની રહેશે અને તેના માટે કોઈ પણ પ્રકારની રકમ ચૂકવવાની નથી. તો મિત્રો આવી રીતે તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો.
હવે મિત્રો, નવા અરજી ફોર્મ ક્યારે શરૂ કરવામાં આવશે તેના વિશે વાત કરીએ તો અહીં અલગ અલગ 10 પ્રકારના વ્યવસાય કરવા માટે ટૂલકિટ્સ આપવામાં આવે છે, જેમાં બ્યુટી પાર્લર છે, ભરતકામ છે, પ્લમ્બર છે, ત્યાર પછી વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પાપડ બનાવટ, ઇલેક્ટ્રિકને લગતું કામ માટેના સાધનો છે, પછી અથાણા બનાવટ માટેના સાધનો, દૂધ દહીં વેચનાર છે, તેમજ પંચર કીટ અને સેન્ટિંગ કામ. એવી રીતે અહીં કુલ 10 અલગ અલગ પ્રકારના સાધનોની ટૂલકિટ્સ આપવામાં આવે છે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં સહાય મેળવવા માટેની પાત્રતા શું છે, તો કે આ યોજનાનો લાભ છે તે રાજ્યના તમામ કેટેગરીના વ્યક્તિઓ મેળવી શકે છે, જેમાં લાભાર્થીની ઉંમર છે તે 18થી 60 વર્ષની હોવી જોઈએ, તેમજ બીપીએલનો દાખલો પણ હોવો જોઈએ કે જેમાં 0થી 16 સુધીનો સ્કોર હોવો જોઈએ. જો 16થી વધુ સ્કોર હોય અથવા તો બીપીએલનો દાખલો નથી તો તેવા સંજોગોમાં આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, જેની અંદર લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક છે તે રૂપિયા 6 લાખથી વધુ ન હોવી જોઈએ. જો લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતાં વધુ હોય તો તેવા કિસ્સામાં આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે નહીં. ત્યાર પછી લાભાર્થીનું ઈશ્રમ કાર્ડ પણ હોવું જોઈએ. હવે આ યોજના અમલમાં મૂકવાનો હેતુ શું છે? તો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાનો વ્યવસાય કરી પગભર થઈ અને રોજગારી મેળવી શકે તે હેતુથી ગુજરાત સરકારનું જે કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ છે તેના અંતર્ગત માનવ કલ્યાણ યોજના અમલમાં મૂકવામાં આવી છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું તેના વિશે વાત કરીએ તો કે લાભાર્થીઓએ ઈ કુટીરનું જે પોર્ટલ છે, એટલે કે ekutir.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તેના પર જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. હવે ઓનલાઈન અરજી ફોર્મ ક્યારે શરૂ કરવામાં આવશે? તો મિત્રો, વર્ષ 2025 માટે ઓનલાઈન અરજી ફોર્મ એપ્રિલ મહિનામાં શરૂ કરવામાં આવ્યા હતા. તો હવે વર્ષ 2026 માટે પણ માર્ચ મહિનાના અંતમાં અથવા તો એપ્રિલ માસના પહેલા અઠવાડિયામાં શરૂ કરવામાં આવી શકે છે. જ્યારે પણ અરજી ફોર્મ શરૂ કરવામાં આવે ત્યારે તેના માટેનો એક વિડીયો અપલોડ કરી દેશું. તે વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે તેમજ ગુજરાત સરકારની તમામ યોજનાઓની માહિતી તમને મળી રહે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.